જી, આપનો પરિચય.
હું મારું નામ જાદવ જેસિંગભાઈ રાયસિંગભાઈ, ગામ ચૈતરસુંબા, તાલુકો ઠાસરા. હું અત્યારે ચાલુ તાલુકા સદસ્ય છું. પણ હું આજે પ્રાકૃતિક ખેતી કરું છું ગાય આધારિત, એ લગભગ દસ વર્ષથી કરું છું. પણ જ્યારે દસ વર્ષથી એ ખેતી કરું, પણ જ્યારે તાલુકા સભ્ય થયો અને જ્યારે અંદર ગયો તાલુકામાં, એટલે સતીશભાઈ કરીને આત્મા પ્રોજેક્ટમાંથી આપણને મળ્યા, એટલે કે તમે ઘણી આવી સારી ખેતી કરો છો, દવા ખાતર વગરની, ઝેર વગરની, એટલે તમે ઘણું સારું કામ કરો છો, એટલે તમે આત્મા પ્રોજેક્ટમાં જોડાઈ જાઓ. એટલે આત્મા પ્રોજેક્ટમાં જોડાવામાં જોડાઈ ગયા અમે. એટલે પછી આમાં આપણે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીભાઈએ ગાય આધારિત ખેતીનું પ્રોજેક્ટ એમને ચાલુ કરેલો, એટલે આપણે દેશી ગાય આધારિત ખેતી કરીએ છીએ. એમાં આપણે જે સુભાષભાઈ પાલેકર છે એમની પુસ્તકો વાંચી, પછી આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્યશ્રી, એ બધાની મિટિંગોમાં ગયો, આ બધું જાણવા મળ્યું અને આ બધી સારી સારામાં સારી ખેતી મારા બધું ઘણું સારું છે. અને ગાય આધારિત ખેતી કરીએ છીએ અને ગાય આધારિત ખેતી કરવાથી અમને સરકારી લાભો પણ ઘણા થાય છે. અને અત્યારે હાલ મારી જામફળની ખેતી છે, મગની છે, ચોરીની છે, હું બધું પ્રાકૃતિક જ કરું છું, બરાબર. આ પ્રાકૃતિક ખેતી કરું છું એટલે સરકારના ઘણા લાભો મળે છે. હવે મારે આ એવું કહેવા માગું છું કે દરેક ખેડૂતનો કે ભાઈ તમે પ્રાકૃતિક ખેતી તરફ વળો, આપણને સરકાર ઘણી મદદ આપે છે, ઘણા લાભો આપે છે, બરાબર. એટલે આપણી જમીન જે આવનાર સમયમાં શું થશે અતિશય ખાતર દવાથી એ તો મને ખબર નથી, પણ જે હું આ પ્રાકૃતિક ખેતી જે ચાલુ કરી એમાં મને ઘણો ફાયદો થયો છે. મારા કોઈ દવા ખાતરની કોઈની જરૂર પડતી નથી. હું જીવામૃત, ઘન જીવામૃત, અચ્છાદાન, આ બધા અગ્નિસ્ત્ર, આ બધી દવાઓ આ પુસ્તકમાં લખેલી છે સુભાષ પાલેકરજીની, એટલે આમાં બધું એનું બનાવી બનાવીને ઉપયોગ કરું છું. મારા બહારની કોઈ પ્રોડક્ટની જરૂર પડતી નથી અને કોઈ દવા પણ લાવતો નથી અને આ સારી રીતે આ કામ કરું છું એમ. અને દરેકને એ કહેવા માગું છું કે તમે પ્રાકૃતિક ખેતી તરફ વળો, બરાબર. તમે તમારી જમીન બચાવો, તમારો પરિવાર બચાવો, તમારું સ્વાસ્થ્ય બચાવો, બરાબર. આના માટે હું બધાને કહું છું, મારી નમ્ર વિનંતી છે કે તમે પ્રાકૃતિક ખેતી તરફ વળો. સરકારના ઘણા બધા લાભો છે અને એની તરફ વળવા જેવું બહુ જરૂરી છે. આપણે શું છે કે સારી રીતે રહેવું બહુ જરૂરી છે જીવનની અંદર એમ, બરાબર. જય હિન્દ, જય ભારત.